क्या बोल रहा है विशाल?
600 रुपए का खर्चा किया है करसन ने, वो भी मुंह के लिए।
जल्दी लगन कराओ आंडाना, जल्दी लगन कराओ।
गुरुजी को रात को ना थोड़ा बंद करेंगे, ये कभी उठते हैं तो गुरुजी को देख के डर जाते हैं।
હા ગુરુજી, તમે ખાલી હુકમ કરો, કાપી નાખી, તોડી નાખી.
गुरुजी
कुछ कहना चाहेगा मेरे फ्रेंड को?
बराबर एकदम પછી।
बस। ઓલ રાઈટ Gujrati, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ડેલી બ્લોગમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ન્યૂ બ્લોગ. તો ગાઈસ, તમે બધાને જય શ્રી કૃષ્ણ, જય માતા. આજે પણ મેં રાતના જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તમને લાગતું હશે કે મેં હર ટાઈમ રાતના જ બ્લોગ સ્ટાર્ટ કરું છું. ગાઈસ, દહીં ખાઈને મેં અહીંયા રાખી દીધું છે, વિચાર કરો, અને મારે ફેંકવું પડશે. ગાઈસ, તમારે લાગતું હશે કે મેં હરરોજ રાતના જ બ્લોગ સ્ટાર્ટ કેમ કરું છું? તો મેં તમને કીધું ને કે મારી પાસે થોડોક ટાઈમનો અભાવ છે, ટાઈમ નથી અત્યારે મારી પાસે, એના કારણે મારે રાતના બ્લોગ સ્ટાર્ટ કરવો પડે છે. અને આજે અમારા રૂમમાં એક નવો છોકરો પણ રહેવા આવ્યો છે. મતલબ અમારો જે સ્ટાફ રૂમમાં છે ને, એમાં એક નવો છોકરો પણ રહેવા આવ્યો છે. એના સાથે તમારે મીટ કરાવીશ. હજી આવ્યો નથી, એ આવે એટલે મીટ કરાવીશ. તો આજે આખો દિવસ કામ હતું અને એટલે બ્લોગ ઓછા બન્યા. મતલબ કાલે પણ ના બ્લોગ નાખી શક્યો કે નાખી શક્યો કાંઈ નહીં એવું, કેમ કે અત્યારે કામકાજ વધારે છે એટલે બ્લોગ નથી બનતા મારાથી. કેમ કે કન્ટિન્યુ બ્લોગ નથી બનતા. મારે ડેલી બ્લોગ બનાવવા છે પણ નથી બનતા. એનું રીઝન એક છે કે કામ વધારે છે. તો અત્યારે હું ઘરે આવ્યો છું, આવીને ફ્રેશ થઈને બેઠો છું. તો મેં કીધું ચલો, કીધું તમારી સાથે વાત કરી લઉં અને નવો બ્લોગ બનાવી લો. તો હજી તો મારે બધું બાકી છે જમવાનું ને આ બધું કરશે, પણ આજના બ્લોગને આપણે કંઈક ખાસ બનાવવાની કોશિશ કરશે. તો બને રહેજો વિડીયોમાં, મળીએ થોડી વાર પછી. સો ગાઈઝ, મેં તમારે જે કીધું હતું ને કે અમારે જે એક મહેમાન આવવાના છે, એ કોણ મહેમાન છે? <laughs> તો ગાઈઝ, તમે જોઈ શકો છો અમારા વિશાલભાઈ, આ અમારા મહેમાન છે.
How are you guys?
Guys, એ આજે મતલબ હવે અમારા ત્યાં રોકાવા આવ્યો છે, એટલે મતલબ 15 દિવસ 20 દિવસ અમારા ભેગો રોકાશે અને અમારા ભેગો રહેશે, બરાબર ને?
રાઈટ,
મતલબ સમજ કાંઈ પડતી નથી, પણ રાઈટ રાઈટ કહે છે. સમજમાં કંઈ આવડતું નથી વિશાલને, કે Gujrati કે આવડતી નહીં. જાતા વિશાલ Gujrati થોડા થોડા.
થોડા થોડા.
વિશાલ આજે અહીંયા આવ્યો છે અને અહીંયા રોકાશે અને હવે અમે બધા લોકો મોજ મસ્તી કરશી ને હવે મારા ખ્યાલથી હવે અમારા બ્લોગ કંઈક સારા બનશે એવું લાગે છે, કારણ કે વિશાલ આવી ગયો. બરાબર વિશાલ? કુછ કહેના ચાહેગા મેરે ફ્રેન્ડ કો?
બરાબર એકદમ પછી.
બસ ગાઈસ, પછી કહે છે. તો હાલો ગાઈસ, હું છે ને જમવાનું કંઈક બનાવી લઉં, કારણ કે જમવાનું જે બનાવ્યું નથી, એટલે કંઈક સારું જમવાનું બનાવી લઈએ અને પછી ક્યાંક હવે નવા બ્લોગ ચાલુ કરવા પડશે, બરાબર ને? એટલે કાંઈક કરશે. તો હાલો, હવે તમારે ક્યારે મળવું ખબર એમ કંઈક જમવાનું બનાવી લો પછી. તો ગાઈસ, ફાઇનલી અમારું જમવાનું બની ગયું છે. આજે કરશન, ગાઈસ, કરશન જે વાળ કપાયેલા છે ને, મોબાઈલ બંધ કરાવું, કારણ કે એ સોંગ વાગશે ને એટલે પછી અમારે કોપીરાઇટ આવવાનો ચાન્સ રહી શકે છે, એટલે મેં એ સોંગ બંધ કર્યા. હું તમારે ગાઈસ આમ કહું, આમ જો ઓઢી જાય રહ્યો, પણ એને તમારે બતાવી દઉં કે એના વાળ કેવા કપાય. આમ જો ગાઈસ, તારી હાઉરે નાખ્યું. ગાઈસ, આમ જો, આમ જો ગાઈસ, આમ જો છે ને, આ બધી મારી કોપી કરે છે. આમ જો, આમ જો, આમ જો, તમે આમ જો, તમે આમ જો ગાઈસ, તમે આમ જો.
નો કોપી બ્રો. અરે, આ કોપી નહીં, કોપી.
ગુરુજી, આને સમજાવો.
ગુરુજી, તમે ખાલી હુકમ કરો, કાપી નાખી, તોડી નાખી.
गुरुजी, गुरुजी के पास तलवार है ना।
ગુસ્સે નહીં, ગુસ્સે નહીં. ગુરુજી ગુસ્સે થાય, ધ્યાન રાખજો.
गुरुजी को रात को ना थोड़ा बंद करेंगे। मैं कभी उठते हैं तो गुरुजी को देख के डर जाते हैं।
હા,
गुरुजी को थोड़ा, हाँ।
આઈશે તલવાર કયા? તલવાર નહીં આવવાની નહીં.
ગાઈસ, આ અમારા ગુરુજી છે. આ નહીં, આ નહીં, આ નહીં વાત કરું ગાઈસ, આ અમારા લવ ગુરુની વાત કરું છું.
ઓ
એ અમારા ગુરુજી છે, એટલે અમે આવું ટાઈમ પાસ કરતા હોય છે. અમારું જમવાનું બની ગયું છે, બતાવો. આજે અમારા રોટલા કઈ સારા બન્યા છે, દેખાય છે? આજે અમારા રોટલા બન્યા છે. આ અમારે રીંગણા બટેકા, ખાલી, સોરી, ખાલી રીંગણાનું શાક છે.
हाँ, શાક છે.
અને આ વિશાલ માટે મેં ભાત બનાવ્યા છે
મસ્ત एकदम चिकना हो गया।
600 रुपये दिए भाई.
એકદમ.
बाल कटने का 600 रुपए ने आप
અને આને આજે
नहीं,
ही।
600 રૂપિયા આપી આવ્યો છું, ખાલી ડિટેન
मतलब पूरा
મસાજ બધું
કરાયું, બધું કરાયું.
सिर्फ फेस वॉश और बाल के.
બધા 600.
એટલે આની સાસુને હું મેસેજ કહેવા માંગુ છું કે માસી, આ તમારો જમાઈ ને વધારે ખર્ચો કરે છે પોતાના ચહેરા ઉપર, એટલે જલ્દી લગ્ન કરાવો, આંડાના જલ્દી લગ્ન કરાવો.
हाँ, फेस वॉश ने 600 रुपये में करता है।
તો હાલો ગાઈસ, હવે બીજું કાંઈ વધારે વાત નહીં કરીએ.
खर्चा तो सारे जिंदगी में
પહેલાં આપણે મસ્ત ખાઈ લઈએ, કારણ કે ખાઈને અમારે સાહેબ બહાર જવાનો વિચાર છે.
चल आज भी
એ પહેલાં મસ્ત જમી લઈએ, જમીને પછી કંઈક કરશે, ખબર નહીં શું કરશે,
आज बाहर जाने का, नीचे जाने का, आइसक्रीम खाने का है और आने का है, खाना खाने का।
नहाने का है.
पानी नहीं है ब्रो।
પણ પહેલાં જમી લઈએ, જમીને પછી કંઈક ખારું કરશે.
પાણી
સો ગાઈસ, આજે અમારો પહેલો દિવસ, મતલબ કે વિશાલ ભેગું ખાવામાં બેઠા છીએ. એટલે મતલબ કે આજે હું ને અમારા કરશનભાઈ હોય છે.
600 रुपये का खर्चा कर,
ક્યાં બોલ રહા વિશાલ?
600 रुपये का खर्चा किया है करसन ने, वो भी मुंह के लिए।
હા
कमान ब्रो।
ગાઈસ, દોસ્તો, આજે કરશને 600 રૂપિયા ખર્ચ કર્યો પોતાના મોઢા માટે. આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, શું કરાયું હતું આજે?
આમ આ ક્લીન કરાવવા માટે ખીલ, પિમ્પલ્સ ક્લીન કરાયા.
અચ્છા, ડિટેન કરાયું. એટલે એને રિટર્ન કરાવ્યું છે. પણ હું કહીશ એમની સાસુને કે વિડીયો મારા જોતા હોય તો એમનો તમારો જમાઈ પોતાના ચહેરા પર ખર્ચો વધારે કરે છે, તો જલ્દી લગ્ન કરી દે.
नमक नमक।
જો અત્યારે અમે લોકો જમવા બેસી ગયા છે, જમવામાં કંઈક આવું છે, આજે આવું બન્યું છે ને, એટલે અમે ત્રણેય જમવા બેસી ગયા. તો પેલા મસ્ત ખાઈ લઈએ અને ખાઈને પછી કંઈક કરશે નવું જૂનું. હાલો પેલા ખાઈ. સો ગુડ મોર્નિંગ ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કાલ રાતના આપણે બ્લોગ, જે કાલનો બ્લોગ હતો એ આપણે આજે પણ ચાલુ રાખશે, કારણ કે આપણે એન્ડ નથી કર્યો એટલા માટે, કારણ કે કાલ રાતે મેં લેટથી ચાલુ કર્યો હતો અને કેબ બ્લોગમાં ખાસ હતું ને એટલા માટે. તો અમે સવારે ઉઠ્યા છીએ અને કાલ રાતે મેં તમને કીધું ને કે અમારે બહાર જવાનું હતું એટલે બહાર ગયા હતા, પણ ફોનની બેટરી થોડીક ડેડ હતી એટલે સમજી ગયા ને તમે, ઘરે ફોન હતો અને અમે નીકળી ગયા હતા બહાર. પછી પાછા આવ્યા હતા ઘરે અને અમે આવીને સૂઈ ગયા હતા. તો ત્યારે જો મસ્ત ફ્રેશ થઈને બેઠા છીએ, હજી નાવાનું બાકી છે અને જવાનું છે પછી આપણે જે કામ પર જઈશું ઓફિસ ત્યાં. અને વિશાલ ત્યાં આગળ ફ્રેશ થાય છે રહ્યો. અને અમારે કરશન જે 600 રૂપિયાનો ગ્લો, હા વિશાલ,
600 रुपये ग्रो किया उसने चेहरे पे।
600 ગ્લો, તો એ ગયો છે કામ પર. આજે બધાને મારા તરફથી મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના. જય મહાદેવ, જય ભોલેનાથ. તો આજે આપણે ભગવાનના દર્શન કરવા પણ જવાના છે અને જોશી અગર કે આપણને ભાંગ મળશે તો આપણે એનો પ્રસાદ પણ લેશી. તો હવે તો પેલા ફ્રેશ થઈ જાય, નાહી લઈ અને નાહીને પછી જાય ક્યાં આપણે સીધા ઓફિસે. અને ઓફિસે પછી જ્યાં પણ દર્શન કરવા મળશે, કારણ કે આજે મહાશિવરાત્રિ છે એટલે લાઈન તો લાંબી હશે, પણ જ્યાં આપણને દર્શન કરવા મળશે ત્યાં આપણે દર્શન કરી લઈએ. એક કામ કરી, પહેલાં છે ને આપણે થોડી કેલા ખાઈ લઈએ. જીમ ચાલુ છે એટલે કેલા ખાવી પડશે ને, એટલે પહેલાં એક એક કેલા ખાઈ લઈએ હું અને વિશાલ. કેલા ખાઈને પછી આપણે જઈ ફ્રેશ થવા, ફ્રેશ થઈને પછી જશે. ફાઇનલી ગાઈસ નીકળી જાય છે ઓફિસ જવા માટે હું અને વિશાલ. અમે બે જણા જઈશું ઓફિસ. ઓફિસ જઈને પછી જશી એરિયામાં અને વચ્ચે આપણા ભગવાન ભોળેનાથનું મંદિર મળશે તો ત્યાં આપણે દર્શન કરી લઈશું. તો હાલો પહેલાં પહોંચીએ આપણે ઓફિસ. ફાઇનલી ગાઈસ એરિયામાં આવી ગયો હતો, મેં તો આવી ગયો છું. તો એક કામ કરું, પહેલાં સૌથી પહેલાં કીધું ભોલા બાબાના દર્શન કરી આવું. એટલે જાઉં છું મહાદેવના મંદિરે મહાદેવના દર્શન કરવા. તો મંદિર છે બાજુમાં, તો પહેલાં કીધું મહાદેવના દર્શન કરી લે મસ્ત, અને પછી કીધું કરી કામ. તો ફાઇનલી ગાઈસ બીજી રાતમાં તમારું સ્વાગત છે. તમારે એમ કે આજે બે બે રાતથી બ્લોગ બનાવ્યા, એટલે મારે જોવું હતું કે મારે બે દિવસનો બ્લોગ મારે કેવો બને છે ગાઈસ. તો ગાઈસ આજે છે ને પછી હું એરિયામાં ગયો હતો. એરિયામાં જઈને ડાયરેક્ટ ક્યાં ગયો હતો? ભગવાનના દર્શન કરવા. ગાઈસ તમે માનશો નહીં, કલાક સુધી આમ લાંબી લાઈન હતી, એમાં બહુ મુશ્કેલથી દર્શન થયા. એટલે મેં ત્યાં કોઈ વિડીયો ના બનાવ્યો, ખાલી દર્શન કરીએ મસ્ત. અને એક ગ્લાસ, આટલો નાનો ગ્લાસ એક મસ્ત ભાંગ પી આવ્યો ગાઈસ. પણ સાદી ભાંગ હો, ઓવી જે આમ ચડી જાય એવી ભાંગ નહીં, એકદમ સાદી ભાંગ હતી, પ્રસાદી રૂપે હતી. બધાને આપતા હતા, નાના છોકરાથી લઈને મોટા માણસોને બધાને ભાંગ આપતા હતા. એટલે હું દર્શન કરી આવ્યો. અને અમારા કરશનભાઈ દર્શન કરવા લાગ્યા નથી. તમે ગયા હો દર્શન કરવા?
ફલો કરે શિવજી.
ગાઈસ, આજે કરશનને કામ ઘણું હતું એટલે દર્શન કરવા ગયો જ નથી.
કરશન ભાઈ का अभी तक ग्लो नहीं उतरा।
ક્યાં બોલ રહે?
करशन भाई का अभी तक ग्लो नहीं उतरा।
કરશનભાઈ નો હજી સુધી ગ્લો નથી ઉતર્યો, બોલો. હે કરશન, સામે જો, આટલા શરમાવો નહીં. તો હાલો ગાઈસ, વધારે વાત નથી કરવી કારણ કે અમારે વિશાલભાઈને ભૂખ લાગી છે.
ભૂખ લાગે છે.
વિશાલભાઈને ભૂખ લાગી છે એટલે મસ્ત ખાઈ
ઉંદેડા દોડે ઉંદેડા.
चल आजा मैदान में चल।
લઈ. અને તમને કહું કે મેં શું બનાવ્યું છે,
आज मस्त बना एकदम।
તમને બતાવી દે ગાઈસ કે મેં શું બનાવ્યું છે. તો આમ જો ગાઈસ, આ છે બટેકા ડુંગળીની ભાજી, આ છે બાજરીના રોટલા અને આ છે ભાત વિશાલ માટે.
આચાર લાયા હું.
વિશાલ, તારા માટે ભાત.
Thank you, ધન્યવાદ. और આચાર છે.
અને આ ચાર, આ અને ચાર, આ અને ચાર, તારા માટે ચાર.
ચાર છે.
તો ગાઈસ, હવે આ બ્લોગનું લાંબો એ હવે નહીં કરવું, કેમ કે મારે 2 દિવસનો બ્લોગ હતો એટલે હતો નાનો જ બ્લોગ બનાવીશ, એટલે મેં આ અમુક જ સીન લીધા છે. તો હવે અત્યારે કાંઈ નહીં, ખાઈ લઈ અને પછી આરામથી સૂઈ જવું છે. તો ગાઈસ, હવે આવા જ અમારા નાના બ્લોગ જોવા માટે તમારા ભાઈને સપોર્ટ કરો અને ફોલો કરો અને લાઈક કરો. બરાબર બરાબર
હા, like, share, subscribe bell notification દબાવવાનું ભૂલતા નહીં, કેમ કે જ્યારે બી વિડીયો આવશે તો તમને પહેલી જાણ થશે.
okay, subscribe કરો. હા.
ગાઈસ, તમે સાંભળી લીધું ને અમારા કરશનભાઈ શું કીધું? ભૂલતા નહીં. તો હાલો ગાઈસ, કરીએ છીએ આ બ્લોગને એન્ડ.
ભૂલતા નહીં.
અગર આ બ્લોગ તમને જો હાવો લાગ્યો હોય ને તો લાઈક કરી દેજો, કમેન્ટ કરજો અને શેર કરજો.
સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ.
મળીએ હવે આપણે નવા બ્લોગમાં, ત્યાર લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય મારા મુરલીધર.